નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા બટેટામાંથી એક એવો નાસ્તો બનાવીશું કે જેઓ બટેટા ખાવાના શોખીન છે તેઓ તેને જોઈને તરત જ બનાવશે. એવો ટેસ્ટી અને લાજવાબ બનશે આ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, જો તમે એકવાર આ રેસીપી બનાવી તો વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસીપીઓના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મોટા બટેટામાંથી આવી રીતના સ્લાઇસ બનાવી લેશું. પછી દરેક સ્લાઇસની વચ્ચે કટ કરી ચોરસ આકાર આપીશું. અને હા, અહીંયા તમને મોટા બટેટાનો જ ઉપયોગ કરવાનો છે, નાના બટેટાનો નહીં. આ રીતે વચ્ચેનો ભાગ અલગ કરી સાઈડમાં રાખી બધી જ સ્લાઇસ આવી રીતે કટ કરી લઈશું. અને જે બટેટાનો વચ્ચેનો ભાગ છે તેને આવી રીતના કટ કરી સાઈડમાં રાખીશું અને આગળની પ્રોસેસ કરીશું. તો મિક્સર જારમાં એક કપ સૂજી એડ કરી, સાથે જ એક ચમચી દહીં અને બે ચમચી જેટલું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને પીસી મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. હવે તેમાં ઈનો કે સોડા નાખવાની જરૂર નહીં પડે, એકદમ પરફેક્ટ બેટર બન્યું છે. હવે તેને સાઈડમાં મૂકી ગેસ પર તવો ગરમ કરી તેલ યા બટર ગ્રીસ કરી લઈશું અને જે બટેટાની સ્લાઇસ કટ કરી રાખી હતી તેને તવા પર રાખી શેકી લેશું. તવાના માપ પ્રમાણે જેટલા સ્લાઇસ આવે તેટલા ગોઠવી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ કરી ઢાંકણ ઢાંકી બે મિનિટ પકાવી લેશું. બે મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લેશું. તો ફ્રેન્ડ્સ, નીચેની સાઈડ શેકાઈ ગઈ છે. હવે પલટાવી બીજી સાઈડ શેકી લેશું. ફ્રેન્ડ્સ, તમે વિચારી રહ્યા હશો કે તે કાચા તો નહીં રહે ને? પણ ના, સો ટકા પાકી જશે. હવે તેની અંદર જે સૂજીનું બેટર બનાવ્યું હતું તે સ્લાઇસ પ્રમાણે તેમાં એડ કરીશું. હવે તેમાં તમારી પસંદ પ્રમાણે શાકભાજી ગાર્નિશ કરો, જેમ કે શિમલા મિર્ચ, ટામેટાં, ડુંગળી, લીલા મરચાં, થોડા લીલા ધાણા અને લાસ્ટમાં ચીલી ફ્લેક્સ નાખી દઈશું. જેમ ઉત્પમ બનાવીએ ત્યારે શાકભાજી ગાર્નિશ કરીએ તેવી જ રીતે હવે મીડિયમ ફ્લેમ પર અડધી મિનિટ શેકી લઈશું. અડધી મિનિટ પછી થોડું તેલ લગાવી બીજી સાઈડ પણ શેકી લઈશું.
બીજી સાઈડ પણ ચાલીસથી પચાસ સેકન્ડ સુધી શેકવાની છે. તો બાળકોથી લઈ મોટા બધાને આ નાસ્તો બહુ જ ભાવશે. ખાસ કરીને જે બટેટા ખાવાના શોખીન છે તે તો જોતાં જ તૂટી પડશે. તમે જોઈ શકો છો નાસ્તો બનીને રેડી છે. અને જે વધેલા બટેટા હતા તેને આવી રીતના મસાલેદાર જીરા આલુ બનાવી શકો છો. આજે આપણે જે નાસ્તો બનાવ્યો છે તેને તમે ટોમેટો કેચઅપ સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે. અને તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો કે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.